નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે હનુમાન જયંતિ, સમગ્ર ગુજરાતમાં રામ ભક્ત હનુમાનના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી. મહત્વકાંક્ષા પૂરી કરવા ગમે તેમ ન કરાય, કહ્યું શંકરસિંહ વાઘેલાએ. શ્રી ચાણક્ય સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સમાજના અગ્રણીઓનું સન્માન કરાયું. ફિલ્મ 2 સ્ટેટ્સ ના પ્રમોશન માટે અર્જુન આલિયા બન્યા અમદાવાદના મહેમાન. શહેરમાં કાર્ગો મોટર્સ દ્વારા હોટલ the ક્લાઉડનો પ્રારંભ. આજે ચૈત્રી પૂનમ અને મંગળવારનો સંયોગ છે. શહેરના જાણીતા હનુમાન મંદિરોમાં ભક્તિભાવપૂર્વક હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. કેમ્પ હનુમાન મંદિર ખાતે આજે હનુમાન દાદાને 351 કિલોની કેક ધરાવવામાં આવી છે. જ્યારે ઉજવણીના ભાગરૂપે સોમવારે ભવ્ય શોભાયાત્રા કેમ્પ હનુમાનથી નીકળી વાયુદેવ મંદિર વાસણા ખાતે પહોંચી હતી. વિવિધ માર્ગો ઉપર સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના પ્રાચીન બાલા હનુમાન ખાતે વહેલી સવારથી જ હનુમાન દાદાની પૂજા અર્ચના તથા સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. નાગરવેલ હનુમાન મંદિર ખાતે દાદાની ઉત્થાન આરતી, સુંદરકાંડનો પાઠ, 56 ભોગ અન્નકૂટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે મેમનગર સ્થિત ભીડભંજન હનુમાન મંદિર ખાતે યજ્ઞ, સારંગપુર ખાતે હનુમાન મંદિર કષ્ટભંજન દેવને 1.5 કિલો અને 1.25 કિલો ચાંદીનો મુગટ અર્પણ થતા મારુતિ યજ્ઞ સાથે 56 ભોગ અને અન્નકૂટ દર્શન નું પણ આયોજન કરાયું છે. તેમજ 31 કિલોની કેક પણ ધરાવવામાં આવનાર છે તેમ કોઠારી સ્વામીએ જણાવ્યું હતું. અમદાવાદ શહેરમાં આવેલા નાના મોટા હનુમાનજી મંદિરો ખાતે રામચરિત માનસ અને સુંદરકાંડ તેમજ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આવેલ હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આમ સમગ્ર ગુજરાતના વિવિધ હનુમાન મંદિરો ખાતે હનુમાન કષ્ટભંજન દેવ હનુમાનજીના જન્મદિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે.
સાબરકાંઠા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર હવે ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે સૌની નજર છે તેવી આ સીટ પર કોંગ્રેસના ઉમેદવાર અને વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા ગઈકાલે હિંમતનગર ટાઉન હોલ ખાતે મહિલા અને યુવા સંમેલનમાં હાજર રહી અને યુવાનો અને મહિલાઓને સમજી વિચારીને મતદાન કરવા અપીલ કરી હતી. તેમજ કોંગ્રેસ હંમેશા યુવાનો અને મહિલાઓ માટે કાર્ય કરતી રહી છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. વધુમાં મહિલા સંમેલનને સંબોધતા તેમણે જણાવ્યું કે આજે વિશ્વના રાજકારણમાં મહિલાઓ સત્તાના મૂળભૂત પરિવર્તનમાં અગત્યનો ભાગ ભજવી રહી છે, ત્યારે ભારતીય રાજકારણમાં પણ લોકશાહીને બચાવવા માટે મહિલાઓનું વિશેષ યોગદાન રહ્યું છે. કોંગ્રેસ પક્ષના ચૂંટણી ઢંઢેરાઓમાં પણ મહિલાઓ માટે સવિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે મહિલાઓએ સમજી વિચારીને વોટ કરવો જોઈએ. આ પ્રસંગે મહિલા કોંગ્રેસના પ્રમુખ સોનલબેન પટેલ, મહામંત્રી રેખાબેન ચૌધરી, માયાબેન દવે, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ સર્વે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બીજી તરફ શંકરસિંહ વાઘેલાએ યુવા સંમેલનને સંબોધતા જણાવ્યું હતું કે યુવાનો લોકશાહીના પ્રહરી અને સાચા માર્ગદર્શક છે. યુવાનોએ મહત્વાકાંક્ષાને મહત્વનો મુદ્દો બનાવી પોતાના જીવનનું ઘડતર કરવું જોઈએ. વિશેષમાં આવનારી ચૂંટણીમાં સાબરકાંઠાના યુવાઓએ પૂરી વફાદારીથી જનૂનપૂર્વક કોંગ્રેસ તરફી મતદાન કરવા તેમણે અપીલ કરી હતી. તેમજ તેમણે જણાવ્યું હતું કે વિરોધ પક્ષ ગમે તેવું ઈચ્છે, પરંતુ આપણે આપણી મતદાનની ફરજ સમજીને જ મતદાનનો ઉપયોગ કરવો જોઈએ. આ પ્રસંગે પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ માનસી ડોડિયા, પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ડાયાભાઈ પટેલ તથા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપસિંહ ખાંટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ચાણક્ય સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સમસ્ત બ્રાહ્મણ સમાજના પીઢ નેતાઓનું સન્માન તેમજ અમદાવાદમાં કાર્યરત એવા 90 બ્રાહ્મણ જ્ઞાતિ મંડળની ડિરેક્ટરીનું વિમોચન અમદાવાદની કિડની હોસ્પિટલ ખાતેના હોલમાં ડોક્ટર HL Trivedi, પરમ પૂજ્ય ડાયાભાઈ શાસ્ત્રી, પરમ પૂજ્ય ચૈતન્ય શંભુ મહારાજ, જેપી પાંડે, કૌશિકભાઈ મહેતા, જગદીશભાઈ દવે, જગતભાઈ શુક્લ, શૈલેષભાઈ જોશી, ડામરાજી રાજગોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ સમારંભ દીપ પ્રાગટ્ય બાદ મહાનુભાવોને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાંથી અમદાવાદમાં કાર્યરત એવા 90 જેટલા બ્રાહ્મણ જ્ઞાતિની એક ડિરેક્ટરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યને સફળ બનાવવામાં શ્રી ચાણક્ય સમસ્ત બ્રાહ્મણ સમાજના પ્રમુખ રાજેન્દ્ર વ્યાસ, નમ્રતા વ્યાસ સહિતના સભ્યોએ ખાસી એવી જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્રાહ્મણ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. રીલ અને રિયલ લાઈફને લીધે અત્યારે સૌથી વધુ ચર્ચાતું બોલિવૂડ કપલ આલિયા ભટ્ટ અને અર્જુન કપૂર તેમની ફિલ્મ ટુ સ્ટેટ્સના પ્રમોશન કરવા માટે અમદાવાદના મહેમાન બન્યા હતા. બંને હોટ કુલ સમર ઓટમ એટાયરમાં હતા. ઇન્સોન્સ વિથ બ્યુટીનું ગુડ પેકેજિંગ એવી આલિયાએ આઈવરી શેડનું ગ્રે પહેર્યું હતું, જ્યારે હક મેલિંગ અને ટફ ગાય અર્જુને પિંક ઓપન શર્ટ પહેર્યો હતો. અર્જુન કપૂરે મીડિયાના સવાલોના ખૂબ જ સમજી વિચારીને જવાબ આપ્યા હતા. એક સવાલના જવાબમાં તેમણે જણાવ્યું હતું કે ફિલ્મ ટુ સ્ટેટમાં અમારી બંનેની મેરેજ સુધીની વાત છે, એટલે તમે એમ પૂછશો કે મેરેજ પછી શું થાય તો તે મને એનો ફિલ્મ કે રિયલ લાઈફમાં એક્સપિરિયન્સ નથી. અર્જુન આ ફિલ્મમાં પંજાબી બોયનો રોલ પ્લે કરી રહ્યો છે. આ ફિલ્મમાં બંને એક્ટર્સ આઈઆઈએમ અમદાવાદના ક્લાઇમેક્સમાં હતા ત્યારે ફિલ્મનું આઈઆઈએમ અમદાવાદમાં શૂટિંગ કરવામાં આવ્યું હતું. આલિયા કહે છે કે અમારી બંનેની કેમિસ્ટ્રી પણ ફેક નથી. જાણીતા બિઝનેસમેન ગ્રુપ કાર્ગો મોટર્સ દ્વારા અમદાવાદમાં તેની પ્રથમ 3 સ્ટાર હોટલનો પ્રારંભ કરાયો છે. આ અંગે માહિતી આપતા કંપનીના સીએમડી જયંત નંદા અને દેવકી નંદા તેમજ જીએમ મનીષ ચંદ્રાએ જણાવ્યું કે કાર્ગો મોટર્સની હોસ્પિટાલિટી સર્વિસ અમદાવાદમાં તેની પ્રથમ હોટલ the cloud ચાલુ કરીને કરી રહી છે, તે પણ પૂર્વ વિસ્તારમાં. અમે મુન્દ્રા, જામનગર સહિત રાજ્યમાં 7 જગ્યાએ હોટલ શરૂ કરીશું. અમારો ઉદ્દેશ દેશના લોકોને, ખાસ કરીને ગુજરાતીઓને વ્યાજબી કિંમતે હોટલનો અનુભવ કરાવવાનો છે. દરેક જગ્યાએ હરીફાઈ છે, પણ ક્વોલિટી અને કિંમતને કારણે અમને વાંધો આવશે નહીં. અમારા કાફે એરમાં ગ્લોબલ પ્લેટમાં ગુજરાતી ભાણું તેમજ વાનગીઓ પીરસાશે. અહીંયા ખાસ સ્ટ્રીટ ફૂડ ઝોન પણ શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.